Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, video share કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને શેર કરજો. ખાસ કરીને આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ તેમજ વિષયવાઇઝ તૈયારી કરાવીશું, એટલા માટે વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર MAHAKALI EDUCATION search કરજો, તમામ માહિતી મળી રહેશે. તો પ્રશ્ન 1, હાલમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 10 માર્ચે. તો 1 માર્ચે વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ, 1 માર્ચે શૂન્ય ભેદભાવ વિકાસ દિવસ, 1 માર્ચે વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, 1 માર્ચે આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, 2 માર્ચે વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, 3 માર્ચે વિશ્વ વન દિવસ. અને આ વર્ષે થીમ હતી વન્યજીવ સંરક્ષણ વિથ લોકો ગૃહમાં નિવેશ. 4 માર્ચે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, 5 માર્ચે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય નિઃશસ્ત્રીકરણ અફસર જાગૃતતા દિવસ, 6 માર્ચે રાષ્ટ્રીય દાંત ચિકિત્સક દિવસ, 7 માર્ચે જન ઔષધિ દિવસ અને 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. બરોબર. પ્રશ્ન 2, હાલમાં વિશ્વ પેરા એથ્લેટિક્સ ગ્રેન્ડ પ્રિક્સ 2025નું આયોજન ક્યાં થયું? તો ન્યૂ દિલ્હીમાં. તો 11થી 23 માર્ચ સુધી 3 દિવસોમાં ચાલવાવાળું આયોજન, 90થી વધારે એથ્લેટિક પ્રયોગ એવા થશે. તેમાં 20 દેશો પેરા એથ્લેટિક્સમાં ભાગ લેશે. તો પ્રશ્ન 3, હાલમાં માર્ક કાર્ની કયા દેશના પ્રધાનમંત્રી બન્યા? તો કેનેડા. કેનેડાનું કેપિટલ છે ઓટાવા, કરન્સી છે કેનેડિયન ડોલર, પીએમ છે માર્કની કાર્ની. યામાન્ડુ ઓર્સી ઉરુગ્વેના રાષ્ટ્રપતિ બન્યા. ઇલી બોલોજન રોમાનિયાના અંતરિમ રાષ્ટ્રપતિના રૂપમાં શપથ ગ્રહણ કર્યા. કોન્સ્ટેન્ટાઇન ટેલોસો છે ગ્રીસના નવા રાષ્ટ્રપતિ પસંદગી થઈ. અલેક્ઝાન્ડર લુકાશેન્કો બેલારુસના રાષ્ટ્રપતિ જીતી. માઇકલ માર્ટિન બીજી વખત આયર્લેન્ડના પ્રધાનમંત્રી બન્યા. જોન ડ્રામાની મહામાડે ઘાનાના રાષ્ટ્રપતિ બન્યા. ફ્રાન્કોસ બાયરુ ફ્રાન્સના નવા પ્રધાનમંત્રી બન્યા. એલિકસ ડીડીએર ફિલ્સ એમ હેતીના નવા પ્રધાનમંત્રી બન્યા. પ્રશ્ન 4, હાલમાં ભારતનો 58મો ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશના ટાઈગર રિઝર્વ માધવ રાષ્ટ્રીય પાર્ક 9 રાજ્યનો નેશનલ પાર્ક બન્યો અને ભારતનો દેશનો 58મો ટાઈગર રિઝર્વ બન્યો. તો પછી પ્રશ્ન 5, હાલમાં કોને આર્દ્રભૂમિ વિવેકપૂર્ણ ઉપયોગ માટે રામસર પુરસ્કાર મળ્યો? તો જયશ્રી વેંકટેશન.
પ્રશ્ન 6, હાલમાં ભારતના કયા દેશની સાથે મળીને એક્સરસાઇઝ ખંજર 12 આયોજિત કરશે? તો કિર્ગિસ્તાન. 1 10થી 23 માર્ચ અને 12 ખંજર 12 ખંજર 12નું આયોજન કરશે. પ્રશ્ન 7, હાલમાં કયા રાજ્યના મંત્રીમંડળને કોચિંગ સેન્ટરોને વિનિયમિત કરવા માટે વિધેયકને મંજૂરી આપી છે? તો રાજસ્થાન. રાજસ્થાનનું કેપિટલ છે જયપુર. સીએમ છે ભજનલાલ શર્મા. રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. રાજસ્થાન ડેઝર્ટ હન્ટ 2025 જોધપુરમાં આયોજિત કરવામાં આવ્યો. રાજસ્થાન સરકારે સ્કૂલો છોકરા માટે દુર્ઘટના વીમા યોજના શરૂ કરી. રાજસ્થાન ગ્રીન બજેટ પ્રસ્તાવ રજૂ કર્યો અને ગ્રીન બજેટમાં 11% વધારે યોજનાઓ ગ્રીન યોજનાઓ હોવાથી તેને ગ્રીન બજેટ નામ આપવામાં આવેલું છે. અજમેરના પ્રથમ વખત અખિલ ભારતીય ટ્રાન્સજેન્ડર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. રાજસ્થાન સરકારમાં અજમેરે 132 વર્ષ જૂની ફોયસાગરનું નામ બદલી ઝીલ વરુણસાગર ઝીલ નામ રાખવામાં આવ્યું. ઓમ બિરલા રાજસ્થાનના કોટામાં સુપર ઓફિસ અભિયાન શરૂ કરવામાં શુભારંભ કર્યો. સીએમ ભજનલાલ શર્મા 10 ડિસેમ્બરે રાજસ્થાની પ્રવાસી રાજસ્થાની દિવસ મનાવવાની ઘોષણા કરી. પ્રશ્ન 8, હાલમાં કોને રવાન્ડા ઓપન ટેનિસ ટુર્નામેન્ટ યુગલ ખિતાબ જીત્યો? તો એલેક્ઝાન્ડર ડોસ્કી, સીતારમૈયા આ બંને જીત્યો. પ્રશ્ન 9, હાલમાં અશસ્ત્ર ભારત I-3 missile નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? તો ગાંડીવ, જે ધનુષનું નામ છે ને કોના ધનુષનું નામ છે એ તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. પ્રશ્ન 10, હાલમાં કોને C2000 semi cryogenic એન્જિનનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કરવામાં આવ્યું છે? તો ઈસરો. હાલમાં કોના દુનિયામાં ત્રીજો સૌથી મજબૂત વીમા બ્રાન્ડ બન્યો છે? તો એલઆઈસી. એલઆઈસી ભારતની છે. પીજીયુ પોલેન્ડની એક નંબર પર છે અને આપણે તો ત્રીજા નંબર પર છે. અને ચાઇના લાઈફ ઇન્સ્યોરન્સ CLI ચાઇનાની બે નંબર પર છે. એમાં દુનિયાની આ ત્રણ સૌથી મજબૂત વીમા એજન્સીઓ છે. આમાં ભારતની ત્રીજા પર છે, FZU Poland એક નંબર પર, CLI China બે નંબર પર છે.
પ્રશ્ન 12, હાલમાં કોને એચપીસીએલ અધ્યક્ષને પ્રબંધ નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? તો વિકાસ કૌશલ. તો એચપીસીએલનું પૂરું નામ છે પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ. ડો અંજુ રાણી રાઠાને કાનૂની મામલામાં સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. અજય ભાદુને જેમના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. આરબીઆઈને રજિત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. મનનકુમાર મિશ્રને સાતમી વખત બાર કાઉન્સિલના ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બન્યા. ભારતના રક્ષાલેખના મહાનિયંત્રક કાર્યકાળનો મયંક શર્માએ સંભાળ્યો. એસબીઆઈ દોરાબાબુ દંપતી ડેપ્યુટી સીઈઓ નિયુક્ત કર્યા. એન ચંદ્રશેખરને રતન ટાટાને એન્ડોમેન્ટ ફાઉન્ડેશનના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. સબ્યસાચી કરને આર્થિક વિકાસના સંસ્થાનમાં નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન 13, હાલમાં વિશ્વમાં ઓડિયો વિઝ્યુઅલ એન્ટરટેનમેન્ટ સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો મુંબઈ, 1થી 4 મે 2025. 14, હાલમાં પ્રધાનમંત્રી મોદીએ કયા દેશના રાષ્ટ્રીય દિવસ સમારોહના મુખ્ય અતિથિના રૂપમાં સામેલ થયા છે? તો મોરિશસ. કેપિટલ છે કેપિટલ પોર્ટ લોઇસ, કરન્સી છે મોરિશસ રૂપી, પીએમ છે પ્રવીણ જગન્નાથ. પ્રશ્ન 15, હાલમાં કોણ 2025ના વિશ્વમાં જુનિયર શતરંજ ચેમ્પિયન બન્યા? પ્રણવ વેંકટેશ છે. હાલમાં કોણે પાંચમો એશિયા મહિલા ખેલાડી ખિતાબ જીત્યો? એ પ્રશ્ન તમારા માટે હતો કે હાલમાં કોણે 2025 વિનિયર, સોરી મિત્રો, હાલમાં કોણે પાંચમો એશિયાઈ મહિલા કબડ્ડી ખિતાબ જીત્યો છે? તો ભારત. ભારતનું કેપિટલ છે દિલ્હી, પીએમ છે નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આદિવાસી છે, પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ આદિવાસી છે અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર. હાલમાંના પ્રશ્ન હવે છેલ્લો તમારા માટે છે કે હાલમાં પૂર્વોત્તર ભારતને કયા રાજ્યના તહેવારને ચાપકુટ મનાવ્યો છે? તો અસમ, મણિપુર કે મિઝોરમ કે એક પણ નહીં? એ વિકલ્પ છે છેલ્લો કે વિકલ્પ પોચ કરી દીધા છે, કર્ણાટક. તો કે ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને શેર કરજો. આવનાર સમયની અંદર આપણે ખૂબ જ અગત્યની મુદ્દા અને વાઇટ તેમજ રેલવેની સંપૂર્ણ તૈયારી કરવાના હોય, વિડીયો અને ચેનલની સાથે જોડાયેલા રહેજો. તો આપણે ભારતનું પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્ર ગુરુગ્રામમાં ઉદ્ઘાટન થયું. ભારતનો સૌથી ઝડપી વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડ જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. એક્સપાયર થયેલી દવામાં વૈજ્ઞાનિક નિર્માણમાં કેરળ ટોપ પર છે. કેન્સરથી પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા, 84 બિલિયન થયા છે 2024ના આંકડા પ્રમાણે. 30 વર્ષ પછી ગીધડનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે અજમેર વિદ્યા 132 વર્ષ જૂની ફોય સાગરનું નામ બદલીને વરુણ સાગર કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે કે જે અનુવાદક સુવિધા લેન્સ હશે. ભારત આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 1500 સિવિલ અધિકારીઓને પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ ખેડૂતોને 5 રૂપિયામાં શાહી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાને પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લાગુ કર્યો. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રન પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડના સલીલા પાંડેને એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી આધિકારિક ભાષામાં ઘોષિત કરવાનો આદેશ પર હસ્તાક્ષર કર્યા. દુનિયાની સૌથી અમીર મહિલાઓમાં લિસ્ટમાં ઓલિસ વાલ્ટન શીર્ષ ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલે બ્રિટનના માનદ નાઇટહુડની ઉપાધિ મળી. અમેઝોન પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ શિપ ઓસલોટને અનાવરણ કર્યું. અસમના ઝુમૈર વિંદરની કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. નેપાળની સંસદે ઇલેક્ટ્રોનિક્સ કોમર્સ વિધેયક પારિત કર્યું. મહિલા વર્લ્ડ કોંગ્રેસનું 2025નું આયોજન સ્પેનના બાર્સિલોનામાં થયું. ચીન 2025 માટે સૈન્ય ખર્ચમાં 7.2%નો વધારો કર્યો. ભારત સૌથી ચોથો મોટો ધનકેન્દ્ર દેશ બન્યો, વૈશ્વિક ધનકેન્દ્ર દેશ બન્યો. અમેરિકા 1 પર હતું, ચીન 2 પર હતું, જાપાન 3 પર છે, ચોથા નંબર પર ભારત. આરબીઆઈ અજીત રત્નાકર જોશી કાર્યકારી રત્નાકર જોશીને કાર્યકારી નિર્દેશક નિયુક્ત કર્યા. ખાસ કરીને હવે ચર્ચા કરી લઈએ કે રક્ષા બજેટની અંદર અમેરિકા ટોપ પર હતું, જે સૈન્ય રક્ષા બળની અંદર, રક્ષા બજેટની અંદર, અને એમાંની અંદર ભારત ચોથા નંબર પર હતું અને અમેરિકા કરતાં અને ચીન કરતાં ભારતનું લગભગ ચોથા ભાગનું છે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે પ્રશ્નો સિવાય જ પ્રશ્નો જ આપણે તમને વાંચાય તે રીતનો વિડીયો અપલોડ કરીએ છીએ. બાકી બીજો બધો પ્રશ્ન તો એકદમ સ્પીડમાં લઈએ છીએ. એટલા માટે સ્પીડ વિડીયો બનાવવા માટે પ્રશ્નો વંચાય એ રીતે તૈયારી કરીએ છીએ અને બીજા બધા પ્રશ્નો અમે બોલવાનું રાખીએ છીએ, જેથી તમને ઝડપી પ્રશ્ન અને વિડીયો બની શકે. તો ખાસ કરીને હવે વધારે ચર્ચા ન કરતાં આપણે બીજાની જેમ કલાક કલાક કરંટનો વિડીયો હોતો નથી.
બીજીની જેમ કલાક કલાકનો કરંટ હોતું નથી. અને મિત્રો, ખાસ કરીને હવે આપણે ચર્ચા કરી લઈએ થોડી. તો ખાસ કરીને હવે વિડીયોને ચેનલને જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહેશે. અને આવનાર સમયની અંદર આપણે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને શેર કરી દેજો. તો ખાસ કરીને હમણાં જ ફેબ્રુઆરીનું કરંટનો વિડીયો 7 દિવસનો અપલોડ કરેલ છે, ચેક કરી લેજો. 6 મહિનાનું કરંટ અપલોડ કરેલ છે, તે ચેક કરી લેજો. ડિસેમ્બર મહિનાનો કરંટ વિડીયો અપલોડ કરેલ છે, ચેક કરી લેજો. ST paper solution, conduct paper solution check કરી લેજો. ખાસ કરીને હવે અમેરિકાની ચૂંટણી, વડાપ્રધાન મનમોહનસિંહ બંનેના અલગથી વિડીયો બનાવેલ છે. રતન ટાટાનું નિધન થયેલું છે, તેમનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. ભારતનું બંધારણ, બંધારણના પ્રશ્નો, કલમો, અનુચ્છેદોનો વિડીયો બનાવેલા છે અને બંધારણની અંદર કઈ પરીક્ષામાં કેટલા માર્કનું બંધારણ પૂછેલું છે અને કઈ સાલમાં પૂછે તે પણ ચર્ચા છે. 8થી 12ની અંદર મિત્રો, 8થી 10ની અંદર ખાસ કરીને વિજ્ઞાનના પ્રશ્નોના વિડીયો અપલોડ કરેલ છે. તેની અંદર પણ કઈ પરીક્ષામાં કેટલા વિજ્ઞાનના પ્રશ્નો પૂછેલ છે તે ખાસ કરીને ચેક કરી કોમેન્ટ કરી લેજો, ભૂલ કે મિસ્ટેક હોય તો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.